સુરતમાં સ્કૂલ વાન અને રિક્ષા ચાલકોની હડતાળ. સુરતમાં પંદર હજાર સ્કૂલ વાન ચાલકો હડતાળમાં જોડાયા. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કાર્યવાહી સામે નારાજગી છે. રૂપિયા વીસ હજારથી પચીસ હજાર દંડ વસૂલાય છે. વાહન ચાલકે આ વાત કરી છે. કામગીરી પૂર્ણ કરવા માટે સમય અપાય. તંત્ર તાત્કાલિક વાહન ચાલકો પર તૂટી પડ્યું. ફિટનેસ અને સેફટી વિનાના વાહનો ડિટેઇન કરી રહ્યા છે. સુરતમાં પણ પંદર હજાર સ્કૂલ વાહન ચાલકો હડતાળમાં જોડાયા હતા. આરટીઓ અને ટ્રાફિક પોલીસની હેરાનગતિને કારણે હડતાળ છે. વીસથી પચીસ હજાર રૂપિયા દંડ પણ આપવામાં આવશે. ગાડીઓની કામગીરી પૂર્ણ કરવા માટે સમય આપવામાં આવે.
કારણ જ છે કે પોલીસવાળા અને આરટીઓવાળા જે રીતે અમને લોકોને વધારે પડતા હેરાન કરે છે, હેરાન કરી કરીને બધી રીતે દંડ લાંબો ટૂંકો લેવા માંગે છે, પણ દંડ ભરીએ ક્યાંથી? હજુ તો સ્કૂલ સ્ટાર્ટ થઈ. અમારી પાસે અત્યારે જે સમયે કોરોના સમય હતો તે સમયે અમારી ગાડીઓ બંધ થઈ છે. બે વર્ષ સુધી અમે લોકો જેમ તેમ અમારા ગુજરાન ચલાવેલા છે. એમાં પણ કોઈ સરકારે કે અમને કોઈ સહાય નથી આપી, છતાં પણ અમે લોકો અમારી રીતે મેનેજ કરીને ગાડીઓ મેન્ટેન રાખી છે. ટેક્સી મેક્સી ગાડીઓ એ લોકો ટાર્ગેટ કરે છે અને ટેક્સી મેક્સી ગાડીઓ જ પકડે છે, અને પ્રાઇવેટ ગાડીઓ જે પણ કોઈ છે એ પ્રાઇવેટ ગાડીને એ લોકો દંડ બી આપે છે અને બધું કરે છે. અને એમ કહે છે કે તમારી ગાડીમાં બાર જ છોકરા બેસાડો. ભાઈ, અમે બાર બેસાડીએ, બાકીના છોકરાનું બર્ડન પેરેન્ટ્સ પર જશે. અમારે એવું નથી કરવું. અમારે તો બધી રીતે બંને બાજુથી એકબીજાના સહકારથી કામ કરવું છે.